અમદાવાદમાં વધુ એક તથ્યકાંડ થતા રહી ગયો. મેમનગર વિસ્તારમાં કાર ચાલકે ૬થી ૭ વાહનને અડફેટે લીધા, ચાર લોકો ઇજાગ્રસ્ત, ચાલક નશામાં હોવાનો આક્ષેપ. અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. જેદ્દાહથી આવેલી ઇન્ડિગોની ફ્લાઇટમાંથી ચિઠ્ઠી મળી. રાઇટિંગ સેમ્પલ માટે 180 મુસાફર પાસે "બોમ્બ is here" લખાવાયું. ગુડાની એલઆઈજી આવાસ યોજના અટવાઈ. 60 કરોડના બજેટ સાથે 300 આવાસોની જાહેરાત છતાં કોઈ કામગીરી નહીં. મધ્યમ વર્ગના સપના રોડાયા. 13 વર્ષની દીકરી પર દુષ્કર્મ કેસમાં માતાને સજા. પ્રેમીને બચાવવા કોર્ટમાં ખોટી જુબાની આપનાર માતાને 7 દિવસની જેલ, આરોપીને 20 વર્ષની કેદ. વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખની મતદારોને ધમકી. બીજેપીના ઉમેદવારોને જીતાડશો તો મકાન તૂટવા નહીં દઉં, દગો કર્યો તો કોઈનું રાખવા નહીં દઉં. ડ્રગ્સ કેસમાં પકડાયેલા સગીરે બોગસ જન્મ પ્રમાણપત્ર બનાવ્યું, બોગસ ડોક્યુમેન્ટથી બેંક એકાઉન્ટ ખોલાવ્યું અને ડ્રાઇવિંગ લાયસન્સ મેળવ્યું. સગીર અને એજન્ટ સામે ફરિયાદ.